આ થેલી ક્યાં ગઈ?
તને નથી દે.
મમ્મી ઓલા શિવલા પાસે જાઓ.
હે
હાલ હાલ.
ઓલા બીજા શિવલા પાસે.
તને
કા ભલે પડી જાવ, આજ પડી જાવ તો પડી જાવ.
બીજા શિવલાને લેવા જાઓ, બીજા શિવલાને, બીજા શિવલાને લેવા જાવ છું,
હાલો હું જાઉં છું.
જાણો
બીજા શિવલાને લેવા જાવ છું. હાલો મમ્મી, હાલો મમ્મી, હાલો હાલો હાલો.
હાલો હું જાઉં છું. હાલ
બીજા શિવલા હાટુ શીરો બનાવ્યો.
હાલ હાલ.
બીજા શિવલાને દેવા
જા.
હા
જાવ.
હાલો આવજે, ટાટા ટાટા.
આને નહીં લઈ જતા. આને ઓલો લાઈટ વાળો દાગલો થેલીમાં છે ને.
શીરો ખાઈ જા, લાય બીજા શિવલા હાટુ લઈ જાઉં. નહીં જાઉં
હાલો શિવલાને લેવા જાય, હાલો હાલો, આમ જાય બીજા શિવલા,
જાઓ જાઓ
લેવા જાય. હાલો હાલો, બીજા શિવલાને લેવા. બાને માર્યો, અમને બેન માર્યો બાને.
જાઓ, એ જાઓ, વયા જાઓ જાઓ, નહીં લઈ જતા.
હાલો મમ્મી, શિવલાને લેવા. હાલો
આ ઓલો લાઈટ વાળો ઢીંગલો થેલીમાં છે ને મમ્મી, લાઈટ વાળો ઢીંગલો
શિવલાને લેવા જાવ છું. બીજા શિવલાની ગાડી છે, બીજા શિવલાની ગાડી છે હો.
કેમ?
બીજા નહીં, એના ચોકલેટ બધું લાવી, ચોકલેટ બધું લાવી, બધું ચોકલેટ.
ભાઈને શરદી થઈ જાય, એને શરદી થઈ જાય. જાને તું
બીજા શિવલાને, બીજા શિવલાને,
શું કરે છે? હાલે તું જા, હાલ. છોકરાને હેરાન કરશો.
બીજા શિવલાને મોટર આપવાની છે.
કેતા નિકુલ કાકાને કહી દેવું, નિકુલ કાકા નો બેટા હો કહી દઉં ને.
આને તો કઈ ખબર જ નથી પડતી.
હાલે હાલ તો તને
બીજા શિવલાને મોટર લઈ દો, લાઈટ વાળા બૂટ લઈ દઉં છું જો.
લઈ દેજે, જા લઈ દેજે, જા કે
બીજા બૂટે લઈ દઉં લાઈટ વાળા, પાંચ જોડ, એક નહીં પાંચ,
દડો દડો નિશાને રાખીને ઊભો છો જો.
પાંચ જોડ લઈ દઉં જો. આખું કબાટ ભરવાનું.
રસોડામાં જાને, કિચનમાં.
પાંચ જોડ કપડા લઈ દઉં, પાંચ જોડ, દસ જોડ લઈ દઉં, દસ જોડ લઈ જ દેવાના છે તમારે.
આમ જો, ઓલી જો ને બેહી ગઈ ખાવા.
તાર કાકા ચોકલેટ લાવવાના છે,
તું જાને આમ જાને.
તાર કાકા ચોકલેટ લાવવાના છે.
ખીજાય બહુ.
બીજો શિવલાનું ચોકલેટ લાવવાના છે.
કોણ ખીજાય મારા દીકરાને?
હાલ લે બેટ ઉપાડ્યું જો.
એ એ એ મરાય નહીં, મરાય નહીં, મરાય. આપણે બાંધવું નહીં થાય બટા, હાલ.
તું ડાયો છો, તું ડાયો છો હે?
મમ્મી હાલો, એ મમ્મી, શિવ, આ શિવ, હાલો બીજા શિવલા પાસે જાય.
મારતો નહીં તો કોઈને.
હાલો મમ્મી, હાલો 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 મમ્મી. નહીં, મારા બા પાસે જાઓ, બા બીજા શિવલા પાસે જાઓ.
આ મૂકે મારી હામી પડે. હાલે તું જાતા, છોકરાને હેરાન કરતી. હાલ.
હાલે હાલ, આપણે બાપા જઈને વિડીયો ઉતારીએ, વિડીયો ઉતારવા. વિડીયો બંધ થાય તો પાછું ડેઈલીનું થઈ ગયું છે. એક દિવસની તો વાત અલગ છે. વિડીયો બંધ થાય તો ડેઈલી વાત બાત કરે ને વાતો કરે ને. અત્યારે જેવો વિડીયો ચાલુ થાય ને ભાઈ વાતો બંધ કરી દે. હવે અત્યારે વળી પપ્પા પાસે વયો ગયો છે. અત્યારે ઘડીક પેલા મારી પાસે રમતો હતો, પપ્પા પાસે ખસકાવી. કેમ કેમ પાર્ટી બદલી નાખી હે?
વીડિયો ઉતારવા લઈ જા જા.
લાય વિડીયો ઉતાર. હાલ આપણે ઘડીક ઘડીક હાલ ઘડીક હાલ વિડીયો ઉતારવા. હાલ હાલ માર દીકરો હાલ. તાર રમવું હોય તો હાલ વિડીયો ઉતારવા હાલ હાલ હાલે. હા એક હવે જોતો જોતો સમાચાર જોતો જોતો એમ આંગળી સીધી સીધી બંધ, આ વસ્તુ જો આ વસ્તુ જો, મોટા પત્રકાર આવી ગયા છે. હાલ ને આવવું હોય તો
કાકા રમે તો છે, સરસ કાકા જાને એને ભેગો રમી.
હાલ મારે ભેગો રમવા નથી આવતો એટલે આપણો મમ્મી પાસે વયા જઈએ, કારણ કે હવે શિવભાઈ હવે નક્કી કરવાનું છે, શિવભાઈને બ્લોગનો અવસર લેવાના. શિવભાઈ બહુ ભાવ ખાવા માંડ્યા છે હમણાં. મમ્મી દર વખતે વિડીયો ઉતારવાનું થાય ને બહુ વાતો કરતે, પણ વિડીયો ઉતારવાનું થાય ને બંધ થઈ જાય. એટલે હવે ખાલી શિવભાઈને વિડીયોમાં ઓછા લેવાના છે.
ભાવ નથી ખાતા, સેવ ખાઈ ગયા છે કાલે પુદીના વાળા, એટલે હવે એમ ધ્યાન ન દે આપણે એમાં.
અને શિવભાઈનો બ્લોગ ઉતારવાના તો ખબર વગર ન ઉતારવાના, ખબર વગર ન ઉતારે ને તો ભાઈ એની રીતે રમત કરી રાખતો હોય ને બોયલા રાખતો હોય ને તો બધા વધારે નખરા કરતો હોય. જેવો વિડીયો ચાલુ થાય, મોબાઈલની લાઈટ ચાલુ થાય એટલે તરત એને ખબર પડી જાય કે હાલો ભાઈ હવે વિડીયો ઉતારવાનું ચાલુ થાય, એટલે તરત જ ત્યાંથી ખસકે મૂકે દોડીને બહાર વયો જાય.
હા, તરત જ બોલતો બંધ થઈ જાય. જો ને આમ ગયો બારો,
અત્યારે એવું જ કર્યું છે.
જો અહીંયા આવશે હવે.
અત્યારે મને કહે કે તમારે ભેગું નથી રમવું, મારા પપ્પા ભેગું રમવું છે. એટલે આ વિડીયો નથી ઉતારવાનો, પપ્પા ભેગું રમવું છે ને.
બ્લોગ નહીં ઉતારવો.
એમાં હું દેહમાં જવાની છું ને ઠેલી લઈને તે મારે.
હાલ આપણે
હાલો ઠેલી તૈયાર કરો, હાલો.
લાય ઓલી થેલી કેમ ગઈ તારી?
તૈયાર રહી, હાલો કપડા ભરી રાખી.
આ આ આ ડાગલો કોનો કાઢ્યો આ? હે મમ્મી, આ ડાગલો કોની હાટો લઈ આવી?
હા આ હા ઈ તો મારો છે ડાગલો લે.
આ લાઈટ વાળો ડાગલો કોની હાટો લઈ આવી?
ઈ ઓલા શિવલા હાટુ, બીજો શિવો છે ને એને હાટુ. બીજો શિવલાને લેવો છે.
બીજો શીલો એરિયો ઉમા છે, અમાર ઉમા છે.
હા તો હાલો હું જાઉં છું, હાલો.
નથી દેવાનો તને, નથી દેવાનો, જવા દે, જાવ
આ ઠેલી ક્યાં ગઈ?
તને નથી દે.
મમ્મી ઓલા શિવલા પાસે જાઓ.
હે
હાલો હાલો.
ઓલા બીજા શિવલા પાસે.
તને
કા ભલે પડી જાવ, આજ પડી જાવ તો પડી જાવ.
બીજા શિવલા લેવા જાઓ, બીજા શિવલા બીજા શિવલા લેવા જાવ છો.
હાલો હું જાઉં છું.
જાણો
બીજા શિવલા લેવા જાવ છો. હાલો મમ્મી, હાલો મમ્મી.
હાલો હું જાઉં છું, હાલ.
હાલો હાલો હાલો. બીજા શિવલા તો શીરો બનાવ્યો.
હાલ હાલ
બીજા શિવલા જાવ.
જા.
હાલો
જાઓ.
હાલો આવજે, ટાટા ટાટા.
આને નહીં લઈ જતા. આને ઓલો લાઈટ વાળો ડાગલો થેલીમાં છે ને,
શીરો ખાઈ જા, લાય બીજા શિવલા હાટુ લઈ આવ. નહીં જાવું પણ.
હાલો શિવલા લેવા, હાલો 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 આમ જાય બીજા શિવલા.
દરવાજો બંધ કરી દે જા.
બીજા શિવલા લેવા જાય.
જાઓ જાઓ
હાલો હાલો બીજા શિવલા લેવા. બાય બાય અમને બેન મારે બાય.
જાઓ, હે જાઓ, વયા જાઓ જાઓ, નહીં લઈ જતા.
હાલો મમ્મી, શિવલા લેવા હાલો.
આ ઓલો લાઈટ વાળો ઢીંગલો થેલીમાં છે ને મમ્મી, લાઈટ વાળો ઢીંગ
શિવલા લેવા જાવ છો. બીજા શિવલા ગાડી છે. બીજા શિવલા ગાડી છે હો.
કેમ?
બીજા નહીં, એના ચોકલેટ બધું લાવી, ચોકલેટ બધું લાવી, બધું ચોકલેટ.
ભાઈને શરદી થઈ જાય, એને શરદી થઈ જાય. જાને તો
બીજા શીલાને, બીજા શીલાને,
શું કરે છે? હાલે તું જા, હાલ. છોકરાને હેરાન કરશો.
બીજા શીલાને મોટર આપવાની છે.
કેતા નિકુલ કાકાને કહી દેવું, નિકુલ કાકા નો બેટા હો કહી દઉં ને.
આને તો કઈ ખબર જ નથી પડતી.
હાલે હાલ તો તને
બીજા શીલાને મોટર લઈ દો, લાઈટ વાળા બૂટ લઈ દો.
લઈ દેજે, જા, લઈ દેજે, જા કે
જો બીજા બૂટ લઈ દો લાઈટ વાળા, પાંચ જોડ, એક નહીં પાંચ,
દડો દડો નિશાને રાખીને ઊભો છો જો.
પાંચ જોડ લઈ દો. જો આખો કબાટ ભરવાનો.
રસોડામાં જાને, કિચનમાં.
પાંચ જોડ કપડા લઈ દો, પાંચ જોડ, દસ જોડ લઈ દો, દસ જોડ લઈ જ દેવાના છે તમારે.
આમ જો, ઓલી જો ને બેહી ગઈ ખાવા.
તાર કાકા ચોકલેટ લાવવાના છે.
તું જાને, જાને.
તાર કાકા ચોકલેટ લાવવાના છે તારું.
ખીજાય બહુ.
બીજો શીલાનું ચોકલેટ લાવવાના છે.
કોણ ખીજાય મારા દીકરાને?
હાલ લે બેટ ઉપાડ્યું જો.
એ એ એ, મરાય નહીં, મરાય નહીં, મરાય. આપણે બહાર ધોવું નહીં થાય બટા, હાલ.
તું ડાયો છો, તું ડાયો છો હે?
મમ્મી હાલો, એ મમ્મી, શિવ, આ શિવ હાલો, બીજા શિવલા પાસે જાય.
મારતો નહીં તો કોઈને.
હાલો મમ્મી, હાલો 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 મમ્મી. નહીં, મારા બા પાસે જાઓ. બા બીજા શિવલા પાસે જાઓ.
આ મૂકે મારી હામી પડે. હાલે તું જાતો, છોકરાને હેરાન કરતી. હાલ
હવે કોઈ નથી લઈ જવાના કે, કોઈ નથી લઈ જવાના કહી દે.
લઈ આમ લઈ જા. શીરો બનાવ્યો, શીરો.
બીજા શિવલા નામ પાડી
માર્યું માર્યું, કોને માર્યું?
કાજલ ને ક્યાં
કોણે માર્યું? કેમ
તોફાન કરતી હતી, બાને લઈ જતી હતી.
તોફાન કરે છે કે
કેમ
શીલું ખાવું છે તારે?
કેમ
હાલ બીજા શિવલાને દઈ દઉં તો હાલો.
કેમ તે માર્યું?
એને પણ કાંઈ એને કાંઈ ખબર જ નથી પડતી.
હવે બહુ રાયડું નહીં પછી ખબર ને પછી શું થાય રાતે? હે શું થાય રાતે? રાતે શું થાય? શું થાય?
કરવા આવી. ઈ હા, ઈ રોટલી કરવા આવી છે હો, જા રોટલી કરવા આવી છે હો. ઈ ક્યાંય ન લઈ જાય મને, હું આઈ છું.
કહી દે પપ્પાને, કહી દે નથી જવાનું, કહી દે અમે ક્યાંય નથી જતા, કહી દે પપ્પાને, પપ્પાને કહી દે, ઓય પપ્પાને કહી દે અમે ક્યાંય નથી જતા, કહી દે. હવે શિવભાઈ ના આયા ક્યાંય લઈ ન જાય ને એટલે શિવભાઈને બહુ વાંધો પડે છે ને જવાનું થાય એટલે વધારે જીદ કરે છે. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.